સ્વાગત છે નવા વ્લોગમાં. જય મોગલ કૃપા. તો સવારના 5:30નો ટાઈમ થયો છે ને જો અત્યારે મોઢું ને બધું ધોઈ ને અત્યારમાં જો ધાણા છે આ કાલના વાઢેલા ધાણા, અને આદિ હમણે હદિયાળું દેખાય એવું થાય એટલે વાઢવા આવું છે. અને જીરું દાંત બંધ રહ્યું છે વાઢવાનું, કારણ કે ધાણા વાઢવાના હતા એટલે હાથીને આદ જીરું વાઢવાનું બંધ રાખ્યું છે. એટલે ધાણા આદ લારા વડે બહાર કાઢવા છે લારામાં, અને જે આપણે ખરું હોય ને ખરું એમાં નાખવા છે, એટલે પડું નવરું થઈ જાય, એટલે હાંકવામાં પણ જટ નવરું થઈ જાય, એટલે હાંકવું છે પડું સુકાઈ ન જાય. એ હાથથી જો આ ધાણા થોડાક વાટવાના છે અને બહાર કાઢી નાખવા છે લારામાં લઈને ટ્રેક્ટરથી. એટલે મોટરસાઇકલ લઈને આવે છે ભાઈ, એટલે મોટરસાઇકલ લઈને મારે જવું પડશે, નકર તો હાથમાં એવું લાગતું ના, ભાગે જ છે મેં એટી અત્યારના પરમાં 6 વાગ્યામાં ભાગીએ ભાઈ. એટલે જો અત્યારમાં મોટરસાઇકલ આવે એટલે તરત માથે બેન જવું પડશે, નકર તો ભાગી જશે છે. તો ભેંસ પહેલાં લઈ આવી. જો આ ડબ્બું ભાગી ગયું હતું, બાંધી દીધું પાછું, તલાવડીમાંથી ગીરી ગયું હતું, માન માન ભેગું થયું. મોટરસાઇકલ વાંહી કર્યું ત્યારે હાથેથી તમે આગે ને આગે દોડી ગયું, ભાઈ ભાઈ ગયું હું ઘડીક તો થકવાડ દીધા. હવે ભાગતું નહીં.
હાલો, તે જો બપોરનો ટાઈમ થઈ ગયો છે, 2 લગભગ વાગ્યા છે. જો ધાણા ને બધું કમ્પ્લીટ વાટ લીધું છે. જો અને ધાણા જો કમ્પ્લીટ ટ્રેક્ટર ભરીને મૂક્યું છે. જો આ ધાણા ભરીને કમ્પ્લીટ બીજી વાડીએ સીપડીમાં નાખવા જવા છે. એટલે જો ભરીને કમ્પ્લીટ મૂકી દીધું. જો આ બધા ધાણા એટલા ભર્યા છે અને અહીં કે જો પડ્યા છે થોડા ખરિયા, જોઈ જુઓ એટલા પડ્યા છે કમ્પ્લીટ. જો બંધ બંધ બાંધી આપણે જો ટ્રેક્ટરમાં ચાવા દેવું છે, રે ચાલુ કરી દઈએ અને વાથડા કરવાના છે. એટલે હાલો હવે ટ્રેક્ટર ઉપાડી અને નીકળ્યું આપણે વાથડા કરવા. એટલે ધાણા પણ બગડે નહીં, નકર તો ધાણા બાટ મારી દેશે. એટલે જો હવે જવું છે અને કમ્પ્લીટ વાથડા કરીને આ તો જે પડ્યા એ કાલે ભરી લેવા છે. અત્યારે તો નહીં ટાઈમ આવે, નકર તો ધાણા બગડશે, લારીમાં પડ્યા રહેશે તો. એટલે પહેલાં એટલા વાથડા કરીએ. બધું કમ્પ્લીટ વાથડા ને બાથડા કરી રહ્યું છે ને હવે જો ઘરે પાછા આવતા રહી. એટલે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા.